દરેક વર્ષે 5 જૂને ઉજવાતો વિશ્વ પર્યાવરણ દિવસ આપણને પ્રકૃતિ પ્રત્યેના આપણા ફરજોની યાદ અપાવે છે. બ્રહ્મકુમારી સંસ્થાનું માનવું છે કે પર્યાવરણનું સંતુલન માત્ર બાહ્ય સફાઈ કે હરિયાળીથી જ નહીં, પણ આંતરિક શુદ્ધતા અને આત્મિક ચેતનાથી પણ જોડાયેલું છે. બ્રહ્મકુમારી અનુસાર આજે પૃથ્વી પર જે પ્રદૂષણ, કુદરતી આપત્તિઓ અને હવામાન પરિવર્તન જોવા મળે છે, તે માનવની આંતરિક નકારાત્મકતા જેમ કે ક્રોધ, લોભ, વાસનાઓ અને અજ્ઞાનતાના બાહ્ય પ્રતિબિંબ છે. જ્યાં સુધી વ્યક્તિના વિચારો અને ભાવનાઓ શુદ્ધ નહીં થાય, ત્યાં સુધી કોઈ પણ સ્થાયી ઉકેલ શક્ય નથી. આથી સંસ્થા એ સંદેશ આપે છે કે રાજયોગ ધ્યાન દ્વારા વ્યક્તિ પોતાનું મન શુદ્ધ કરી શકે છે, જેના કારણે પર્યાવરણ પણ સકારાત્મક રીતે પ્રભાવિત થાય છે. બ્રહ્મકુમારી સેવા કેન્દ્રોમાં વૃક્ષારોપણ, પ્લાસ્ટિક મુક્ત અભિયાન, કુદરતી ખેતી અને ઉર્જા સંરક્ષણ જેવી પ્રવૃત્તિઓ સાથે આત્મશુદ્ધિ પર પણ ખાસ ભાર મૂકવામાં આવે છે. 2025ના આ પર્યાવરણ દિવસ પર બ્રહ્મકુમારી સંસ્થાએ દેશભરમાં કાર્યક્રમોનું આયોજન કરીને સૌને આહવાન કર્યું કે આપણે માત્ર ધરતીને સ્વચ્છ રાખીએ નહીં, પણ આપણા વિચારો અને જીવનશૈલીને પણ સાત્વિક અને કુદરતને અનુકૂળ બનાવીએ, કારણ કે આ જ છે ધરતી માતાની સાચી સેવા. ચાલો આવા જ કાર્યક્રમોની ખબર જોઈએ. હરપુરમાં બ્રહ્મકુમારી કિશોર સાગર સેવા કેન્દ્રની પ્રભારી બીકે શૈલજા દીદીના માર્ગદર્શન હેઠળ પર્યાવરણ સંરક્ષણ અને કુદરત પ્રત્યે પ્રેમ જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કિશોર સાગરમાં આયોજિત સભામાં બીકે રીના બહેને કહ્યું, આપાતકાળની રાહ જોવી નહીં, પણ સમય રહેતા પર્યાવરણની રક્ષા માટે સંકલ્પિત થવું જોઈએ. વૃક્ષારોપણ ધરતી માતા પ્રત્યે પ્રેમ અને સન્માનનું પ્રતીક છે. આ અવસરે બ્રહ્મકુમારી અને મિશન પરિવર્તન અંતર્ગત સૌએ 10-10 વૃક્ષો લગાડવાનો અને તેમની સુરક્ષા કરવાનો સંકલ્પ લીધો.
આજે આપણે પર્યાવરણ કોને કહીએ છીએ? આપણા ચારે બાજુ જે પણ વાતાવરણ છે, આ વાતાવરણમાં જે પણ વસ્તુઓ આવે છે, એમાં હવા કે પાણી હોય અને પૃથ્વી પર જે પણ સાધનો આપણને દેખાય છે, આ બધી જ વસ્તુઓ પર્યાવરણમાં આવે છે. તો આજે જુઓ, પાણીને દૂષિત કોને કર્યું છે? અમે પોતે કર્યું છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ પર આ સંકલ્પ છે કે આ જીવનકાળમાં ઓછામાં ઓછા 10 વૃક્ષો જરૂરથી વાવીશું.
અને આપણું જીવન બચાવીશું. પર્યાવરણને શુદ્ધ અને સ્વચ્છ બનાવશું. આપણી કેટલીક આદતોમાં ફેરફાર લાવશું.
સિવિલ લાઇન પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ વાલ્મીકી ચૌબેની હાજરીમાં વૃક્ષારોપણ થયું. બીકે બહેનોએ પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. બીકે રજની, સુરેન્દ્રભાઈ, લક્ષ્મણ મોદી અને સ્ટાફ. આ જ શ્રેણીમાં ગઢીમહેરાના સુખસાગર તળાવ પાસે બાળકોને પ્રકૃતિ સાથે જોડવા સંગોષ્ઠીનું આયોજન કરાયું. બીકે કલ્પનાએ બાળકોને પ્રકૃતિ પ્રત્યે આભાર વ્યક્ત કરવાની શીખ આપી. બાળકોએ પ્રકૃતિ માતાને પત્ર લખીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી અને વૃક્ષારોપણ કરીને તેમની રક્ષા કરવાનો સંકલ્પ લીધો. આ જ રીતે મોટા મલહેરામાં બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર દ્વારા ગામ સલવા પોખરિયા સરકાર મંદિર અને મહારાજગંજ ટોરિયા હનુમાન મંદિર પ્રાંગણમાં વૃક્ષારોપણ થયું. અભિયાનમાં આમ, પીપળ, જામુન સહિત અનેક છોડ લગાવાયા. આ અવસરે બીએકે રૂપા બહેને સંદેશ આપતા કહ્યું કે પૃથ્વીને પ્રદૂષણમુક્ત બનાવવા સૌએ મળીને કાર્ય કરવું પડશે. માનવતાનું ભવિષ્ય પ્રકૃતિ પર આધારિત છે. સ્વચ્છ પર્યાવરણ વિના સુખી જીવનની કલ્પના અધૂરી. કાર્યક્રમમાં સરપંચ દીપક અહિરવાર, સચિન મોહન તિવારી, વ્યવસ્થાપક રામચરણ અહિરવાર, શિક્ષિકા અંજના લોહિયા, બીએકે દ્રૌપદી બહેન અને મંદિરના પૂજારી સહિત ગામવાસીઓ રહ્યા. મોટા મલહરા સેવા કેન્દ્ર પર સૌએ પ્રતિજ્ઞા લીધી કે તેઓ પ્રકૃતિની શુદ્ધતા જાળવી રાખવા માટે એક વૃક્ષ માતાના નામે લગાવશે. વિશ્વ પર્યાવરણ દિવસ પર આપણે આ સંકલ્પ કરીએ છીએ કે પર્યાવરણની શુદ્ધતા, પ્રકૃતિની શુદ્ધતા જાળવી રાખવા માટે આપણે સૌ એક વૃક્ષ જરૂર લગાવશું અને તેનું યોગ્ય રીતે સંભાળ રાખીશું, કારણ કે વૃક્ષારોપણ આપણા પર્યાવરણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. યુપીના કાનપુર શહેરમાં બ્રહ્મકુમારી નયાગમ સેવા કેન્દ્ર દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન ઐતિહાસિક નાનારાવ પાર્કમાં કરવામાં આવ્યું, જેને કંપની બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળ 1857ની આઝાદીની લડાઈના શહીદોની સ્મૃતિ સાથે જોડાયેલું છે.
કાર્યક્રમની શરૂઆત પ્રકૃતિના પાંચ તત્વો સાથે સંબંધિત વિશેષ યોગાસનોથી કરવામાં આવી. વ્રજાસન, વૃક્ષાસન, નૌકાસન, સૂર્ય નમસ્કાર, પાવન મુક્તાસન વગેરે દ્વારા પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ અને વાયુ તત્વોને જાગૃત કરવામાં આવ્યા. બી કે સુમન બહેને આ યોગાસનોના લાભ અને વિધિ સમજાવીને અભ્યાસ કરાવ્યો. આ પછી રાજયોગ ધ્યાન દ્વારા પ્રકૃતિને શુદ્ધ કરવાની માનસા સેવા કરવામાં આવી. બી કે નિધિ બહેનની કોમેન્ટ્રી દ્વારા સૌએ આત્મિક શક્તિઓને જાગૃત કરી વાતાવરણમાં પવિત્રતા, શાંતિ અને પ્રેમના પ્રકંપન ફેલાવ્યા. સેવા કેન્દ્ર પ્રભારી બી કે રેખા બહેને મોરપંખીનો છોડ વાવીને કાર્યક્રમનો સમાપન કર્યો. વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે પઠાણકોટના વિષ્ણુનગર સ્થિત રાજયોગ કેન્દ્રમાં આયોજિત જાગૃતિ કાર્યક્રમમાં સેવા કેન્દ્ર પ્રભારી બી કે સ બહેને કેરી, ચીકુ, પીપળ, ચાઇના રોઝ જેવા ફળફૂલના છોડ વિતરણ કર્યા. આ પછી પર્યાવરણ જનજાગૃતિ યાત્રા કાઢવામાં આવી, જેને બી કે સ બહેન અને બી કે પ્રદીપભાઈએ લીલી ઝંડી બતાવીને રવાના કરી. યાત્રા દરમિયાન ભાઈ બહેનોએ નારા લગાવીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. વૃક્ષો અને છોડ ન નાશો, શ્વાસ લેવા મુશ્કેલી થશે. બી કે પ્રદીપભાઈએ સૌને સંકલ્પ કરાવ્યો કે આપણે છોડ વાવશું, વીજળી અને પાણી બચાવશું, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીશું અને ભારતને સ્વચ્છ બનાવશું. બી કે સ બહેને કહ્યું કે માનવતાનું અસ્તિત્વ કુદરત પર આધારિત છે, તેથી દરેક વ્યક્તિનું ફરજ છે કે તે પર્યાવરણની સેવા કરે. કાર્યક્રમમાં બી કે ઈશા, પ્રિન્સિપલ શિવાની નાલી સહિત અન્ય ગણમાન્ય લોકો હાજર રહ્યા. સુરતમાં પણ પર્વત ગામ ઠાકુરનગર સેવા કેન્દ્ર દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી મેયર ડો રવિન્દ્ર પાટીલ, ડો અર્જુન મહાજન અને સેવા કેન્દ્રની પ્રભારી બી કે સંગીતા બહેન હાજર રહ્યા. આ અવસરે પવિત્ર તુલસીના 100 છોડ વિતરણ કરવામાં આવ્યા. બી કે સંગીતા બહેને સૌને એક વૃક્ષ માતાના નામે થીમ હેઠળ સંદેશ આપ્યો. ચાહે તે જન્મદાત્રી માતા હોય કે ધરતી માતા, તેમના ઋણમાંથી મુક્ત થવા માટે એક છોડ જરૂર લગાવો અને તેનું પાલન કરો. કાર્યક્રમમાં 125થી વધુ ભાઈ બહેનો જોડાયા અને છોડ લગાડવાનો તથા તેની સુરક્ષા કરવાનો સંકલ્પ લીધો. આ સાથે Ananya Delight Star, Sky View Heights, Godadhar Garden જેવી અનેક સોસાયટીઓમાં પણ તુલસીના છોડ રોપવામાં આવ્યા અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવી.
વડોદરાના અટલા સેવા કેન્દ્ર પર જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનો શુભારંભ નગર નિગમ કમિશનર મહેશ બાબુએ કર્યો. આ અવસરે બી.કે. સરલા દીદીની પુણ્યતિથિ પર ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ધ્યાનમાં રાખીને 5 જૂનથી શરૂ થનારા નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું, જેનું સંચાલન યોગાચાર્ય દુષ્યંત ભાઈ અને નયના બહેન મોદી દ્વારા કરવામાં આવ્યું. અરુણ બાબુએ કહ્યું કે બ્રહ્મકુમારી સંસ્થા પર્યાવરણ સંરક્ષણના આધ્યાત્મિક પ્રયાસોમાં પ્રશંસનીય ભૂમિકા નિભાવી રહી છે. તેમણે દરેકને એક વૃક્ષ માતાના નામે અને એક પરમાત્માના નામે વાવવા માટે સંકલ્પ કરાવ્યો અને સેવા કેન્દ્રમાં વૃક્ષારોપણ પણ કર્યું. આ પછી સેવ અર્થ થીમ પર બાળકો માટે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં ફેન્સી ડ્રેસ, પોસ્ટર સ્પર્ધા અને ગીત સંદેશો દ્વારા પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે પ્રેરણા આપવામાં આવી. કરનાલના સેક્ટર 7 સ્થિત બ્રહ્મકુમારી સેવા કેન્દ્રમાં આયોજિત કાર્યક્રમમાં માઉન્ટ આબુથી આવેલા સ્પોર્ટ્સ વિંગના નેશનલ કોઓર્ડિનેટર બી.કે. ડો. જગબીર સિંહે કહ્યું કે પર્યાવરણ પ્રદૂષણ કરતાં વધુ ખતરનાક માનસિક પ્રદૂષણ છે. વેસ્ટ અને નેગેટિવ વિચારોથી વાતાવરણ વધુ પ્રદૂષિત થાય છે, એટલે રાજ્યોને માનસિક શુદ્ધતા અપનાવવી જોઈએ. પર્યાવરણ સંરક્ષક મંચના પ્રમુખ બહાદુર સિંહે સૌને જીવનમાં વૃક્ષારોપણ કરવાનો સંકલ્પ લેવા માટે પ્રેરણા આપી. આયુષ વિભાગના પ્રમુખ ડો. અમિત પુંજે પ્રાણાયામ અને વ્યાયામને દૈનિક જીવનમાં સામેલ કરવાની જરૂરિયાત જણાવી. આર્ટ એન્ડ કલ્ચર વિંગની નેશનલ કોઓર્ડિનેટર બી.કે. પ્રેમદીદીએ કહ્યું કે જ્યારે મનમાં સકારાત્મક વિચારો હશે ત્યારે જ આપણે સાચા પર્યાવરણ રક્ષક બની શકીશું અને પૃથ્વી સ્વર્ગ સમાન બની જશે. આજે આપણે બધા પર્યાવરણ પ્રદૂષિત કરવાના તાત્કાલિક ભાગીદાર બની ગયા છીએ. એટલે આપણે પ્રયત્ન કરીએ, મહેનત કરીએ, પુરુષાર્થ કરીએ, દૃઢ સંકલ્પ કરીએ કે જે પર્યાવરણને આપણે નિર્જલ અને પ્રદૂષિત કર્યું છે, વાતાવરણને દૂષિત કર્યું છે, તેને સ્વચ્છ બનાવવા માટે આપણે નિવેક બનીશું. આપણે આપણા મનમાં કંઈક દૃઢ સંકલ્પ કરીશું. સૌથી પહેલા આપણે પોઝિટિવ વિચારશું. સકારાત્મક ચિંતનથી સકારાત્મક વાઇબ્રેશન આવશે. કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. બધા મહેમાનોનું ઈશ્વરીય સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું.
છત્તીસગઢના કોરબામાં બ્રહ્માકુમારી ટીપી નગર અને નગર નિગમ કોરબા દ્વારા અશોક વાટિકા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયો હતો. કાર્યક્રમમાં મહાપૌર સંજુ દેવી રાજપૂત, પર્યાવરણ અધિકારી પરમેન્દ્ર પાંડે, ગ્રાન્ડ એનસીએન ન્યૂઝના સંપાદક કમલેશ યાદવ, સેવા કેન્દ્ર પ્રભારી બી કે રૂકમેણી દીદી, રાજ્ય શિક્ષિકા બી કે બિંદુ દીદી મુખ્યત્વે હાજર રહ્યા. મહાપૌરે સ્વચ્છ કોરબાનો સંકલ્પ લેવડાવ્યો અને નાગરિકોને પ્લાસ્ટિક મુક્ત જીવન જીવવાની અપીલ કરી. સાથે જ પરમેન્દ્રજી એ પ્રકૃતિને વારસો ગણાવીને મનની શુદ્ધતા પર ભાર મૂક્યો.
પ્લાસ્ટિક વગેરે આપણે ઉપયોગ કરીએ છીએ તેનાથી પ્રદૂષણ થાય છે, તો કૃપા કરીને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો.
અને કેન્દ્રમાં આપણા મોદીજીનું જે સ્વપ્ન રહ્યું છે કે આખો દેશ સ્વચ્છ ભારત અને સુંદર બને, તો આપણે સૌએ આજે પર્યાવરણ દિવસ પર પોતાને શપથ લેવી જોઈએ કે આપણું ભારત સ્વચ્છ અને સુંદર બને. તે માટે આ પર્યાવરણ દિવસે જ્યાં શક્ય હોય ત્યાં વૃક્ષો વાવો.
આ ઉપરાંત રૂકમિણી દીદીએ કહ્યું કે સકારાત્મક સંકલ્પોથી જ ધરતી માતા ફરીથી ખુશહાલ બની શકે છે. બિંદુ દીદીએ આંતરિક વિકારોને પર્યાવરણ પ્રદૂષણનું કારણ ગણાવ્યું.
આજે જેટલા પણ ખતરાઓ છે એ વ્યક્તિના અયોગ્ય વર્તન અને ખોરાક લીધા કારણે છે. તો પ્રકૃતિને શુદ્ધ કરવા માટે આજે આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે આપણો ખોરાક અને વર્તન શુદ્ધ રાખીશું. આપણા મન અને શરીરને પ્રકૃતિને અનુકૂળ રાખીશું, તો ફરીથી આ પ્રકૃતિ જે શાંત હતી, સુંદર હતી, સત્યયુગ હતો, તે ફરીથી સ્થાપિત થશે.
કાર્યક્રમમાં 200 કરતાં વધુ વૃક્ષો વાવવામાં આવ્યા અને સૌએ પર્યાવરણ સંરક્ષણની શપથ લીધી. 500 કરતાં વધુ લોકોની ભાગીદારીથી આ કાર્યક્રમ એક સફળ પહેલ બની ગયો. મધ્યપ્રદેશના રીવામાં બ્રહ્માકુમારીઝ અને વન વિભાગ રીવાના સહયોગથી વન વિભાગ પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વર્કશોપ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની અધ્યક્ષતા બી કે નિર્મલા દીદીએ કરી હતી અને કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સીસીએફ રાજેશ રાય તથા વિશિષ્ટ અતિથિ તરીકે ડીએફઓ લોકેશ નીરાપુરે સહિત અનેક પ્રતિષ્ઠિત લોકો હાજર રહ્યા.
બી કે નિર્મલા દીદીએ પર્યાવરણ અને આધ્યાત્મિકતાના ઊંડા સંબંધને રેખાંકિત કરતા પ્રકૃતિને દેવતુલ્ય માનવાની વાત કરી અને રાજેશ રાયે સિંગલ યુઝ પ્લાસ્ટિકના બહિષ્કારનું આહવાન કર્યું. સાથે જ નીરા પુરેએ વૃક્ષારોપણને સંસ્કૃતિ અને ભવિષ્ય સાથે જોડ્યું. કાર્યક્રમમાં 100 કરતાં વધુ વૃક્ષો વાવવામાં આવ્યા અને તમામ મહેમાનોને ઈશ્વરીય સ્મૃતિ ચિહ્નો ભેટ આપવામાં આવ્યા. રતલામના ડોંગરનગર સ્થિત દેવી દર્શન ભવનમાં એક વૃક્ષ માના નામે વિષય પર પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા અને પ્રેરણાદાયક સંદેશો સાથે વૃક્ષારોપણ કર્યું. સેવા કેન્દ્રની પ્રભારી બી કે સવિતા દીદીએ કહ્યું કે વૃક્ષ લગાવવું માત્ર પર્યાવરણ બચાવવાનું કાર્ય નથી, પણ એ એક આધ્યાત્મિક સંસ્કાર છે. આ આપણા આગલા પેઢી માટે જીવનદાયી વારસો છે. મુખ્ય વક્તા ડો દિલીપ લગે એ કહ્યું કે જેમ માતા આપણને જીવન આપે છે, તેમ વૃક્ષો જીવનદાયી હવા આપે છે. જો આપણે દર વર્ષે માતાના નામે એક વૃક્ષ લગાવીએ તો એ સાચી શ્રદ્ધાંજલિ થશે. છત્તીસગઢના ધમતરીમાં પર્યાવરણ સંરક્ષણ વિષય પર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં principal R K. Pandey, income tax officer Tumanlal Sahu, ડો સરિતા જોશી, સમાજસેવિકા રંજીતા સાહુ અને મુખ્ય વક્તા સેવા કેન્દ્ર પ્રભારી બી કે સરિતા બહેન મુખ્ય રૂપે હાજર રહ્યા. કાર્યક્રમમાં મહેમાનોએ વૃક્ષોને માતા સમાન ગણાવીને પર્યાવરણ સંરક્ષણને જીવનનો ભાગ બનાવવાની પ્રેરણા આપી. તુમલાલજીએ કાળી હળદરના છોડ વિતરણ કર્યા અને જણાવ્યું કે તેમનું આખું પરિવાર પ્રકૃતિ સેવા માટે સમર્પિત છે. ખાસ કરીને તેમની પુત્રી ખુશી, જે પાંચમી ધોરણમાં અભ્યાસ કરે છે, તેણે ઉનાળાની રજાઓમાં 1000 છોડ લગાવ્યા હતા, જેને બી કે સરિતા દીદીએ સન્માનિત કર્યા. ઇન્દોરની પ્રેમનગર શાખાએ ભાવનાત્મક, આધ્યાત્મિક અને પર્યાવરણ જાગૃતિથી ભરપૂર કાર્યક્રમનું આયોજન કર્યું, જેના હતી એક વૃક્ષ માતાના નામે, જેનો ઉદ્દેશ માતૃત્વ, પ્રકૃતિ અને સંસ્કૃતિ પ્રત્યે સન્માન, સેવા અને સંરક્ષણની ભાવનાને સમાજમાં જાગૃત કરવો હતો. કાર્યક્રમમાં વરિષ્ઠ પર્યાવરણવિદ પ્રેમ જોશીજી, સમાજસેવી અશોક મહેતાજી અને ભારતીય ખેડૂત સંઘ માલવા પ્રાંતની પ્રમુખ વૈશાલી માલવીયજી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. સાથે જ સેવા કેન્દ્ર પ્રભારી બી કે શશી દીદી, બીજલપુર સેવા કેન્દ્ર પ્રભારી બી કે યશવંતી દીદી અને બૈરાઠી કોલોની સેવા કેન્દ્ર પ્રભારી બી કે શારદા દીદી પણ ખાસ રીતે હાજર રહી.
તેમના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં અતિથિઓએ કહ્યું કે વૃક્ષારોપણ માત્ર એક કર્મ નથી, પણ એ એક આધ્યાત્મિક સંસ્કાર છે. એક વૃક્ષ માતાના નામે વિષય દ્વારા માત્ર પ્રકૃતિ પ્રત્યે સમર્પણ જ દેખાય છે એવું નથી, પણ આપણા જીવનમાં સંવેદનશીલતા, સેવા અને સંરક્ષણની ભાવનાનું પણ વિકાસ થાય છે.
મન સંકલ્પો.
મનના સંકલ્પો.
દ્વારા અને પ્રાકૃતિક
સંસાધનોની
સંસાધનોની
બચત કરીશું.
બચત કરીશું. પૃથ્વીને શક્તિશાળી બનાવશું.
પૃથ્વીને
શક્તિશાળી બનાવશું. પ્લાસ્ટિકનો
ઓછામાં ઓછું
ઓછામાં ઓછું ઉપયોગ કરીશું. ઉપયોગ કરીશું.
આજે પીસ ન્યૂઝમાં એટલું જ. આગળ પણ અમે તમને આવી જ શાંતિ અને સેવા સાથે જોડાયેલી સમાચાર બતાવતા રહીશું. આગામી બુલેટિનમાં મળીએ, ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવો. નમસ્કાર, ઓમ શાંતિ.